રહ્યું તો છે ને. હા,
તો હું જાઉં છું મોટર ચાલુ કરવા. હાલો આપણે રીંગણીમાં સોળામાં. તો શું કહેવાય, વાવાઝોડું હતું ને એટલે અમારે હરીગો આખો તે મૂળમાં.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં છો? નવા વીડિયો તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. અમે આવ્યા છીએ વાડીએ ને નવી રીંગણીના રીંગણા તોડીએ. તો આવી રીતે આપણી ક્યાંક રીંગણી છે ને તો આટલા રીંગણા કાજલે તોડી લીધા. જો તો જો હજી તોડે છે.
રામ રામ બધાને. તો આજે અમે ક્યાદુના વાડીએ નહોતા આવ્યા, ત્યાં આજ વાડીએ આવ્યા રીંગણા ઉતારવા. નવે રીંગણીના રીંગણા ઉતારવા. કોકને ખાવા હોય તો કહેજો કમેન્ટમાં, ને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો છે ને મિત્રો, આપણે નવી રીંગણી સોંપેલી હતી, રીંગણા આવી ગયા. તો તમને બતાવું, આ રહ્યું તો છે ને. હા, તો પેલા
તૂટતું નથી તમારે
તૂટતું નહોતું. તો આવા આવા રીંગણા થઈ ગયા આપણી વાડીએ. મેં ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો ને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બન્યા રહો વિડીયોમાં.
સાહેબ, લોડ ઉતાર લો.
તો હું રીંગણી માટા મારો, રીંગણા તોડવું હોય ગોતીને ગોતીને તોડવા પડે આ બધે.
હા,
તો ઘમઘોર થઈ ગયું ને.
સોળાનું બધું ભેગું હોય તો સાહેબ, એટલે
આ નાના નાના હોય એને બહુ તોડવા પડે.
એ રહેવા દે, બે દી પછી આવશું તારે તોડી જવાના. તો સાહેબ ઉતારે હે રીંગણા. તમારે કોકને કમેન્ટમાં ખાવા હોય તો કહેજો, અમે અમારી વાડી આવે ને રીંગણા ખાવાના.
રીંગણા પડશે પણ હજી વાર લાગશે. પહેલા રીંગણા એટલા તો આપણે તોડી લીધા છે.
કિલો જેટલા થઈ જાય સાહેબ.
હા, ઘરનું બકાલું આપણે કરેલું છે, થાય એટલે જો આપણે આટલા રીંગણા તોડી લીધા. હવે તમે ગુવાર છે, રીંગણા ને આવી રીતે અમારે નાળિયેરી છે. જો તમે આ નાળિયેરી આપણે તો નાળિયેરી છે, અહીંયા આપણો ટાંટર છે, અહીંયા ડાર છે.
તો આવી રીતે અમારી વાડી છે.
તો હું છે ને પેલા એક કામ કરી લો, પેલા અહીંયા પાણી મૂકી દઈએ આપણે. પેલા
હા, મેં કીધું ના ચાલુ. તો હું જાઉં છું મોટર ચાલુ કરવા. તો હાલો આપણે મોટર ચાલુ કરવા જઈએ. એ બા ટાટર ઉપર ચડાવવાનું હે ને. તો જો મેં મોટર ચાલુ કરી દીધેલી છે ને આવે જાય સાહેબ આપણે. તો જો પાણી આવી ગયું, આવી ગયું છે પાણી. તો સાહેબ જા, શું કહેવાય, શું કરો સાહેબ તમે?
આપણે નાની મોટરથી બગીચો બનાવવાનો છે.
સાહેબ જો પાળો કરે છે. થોડી તબિયત જ ખરાબ થઈ ગયેલી છે મારી સાહેબની, થોડી થોડી શરદી એવું થઈ ગયું છે.
પાણી પીવું હોય તો
સાહેબ જો પાણી પીવે છે અને પાણી પાઈ છે રોપડાને. સાહેબને પાછો તડકો બહુ લાગે નહીં તે એટલે.
આવી રીતે મોઢિયું બાંધેલો રાખ્યો ને
હા, એટલે પ્રેશર ન કરે સાહેબ.
તો ખોટે તો અમારું પાણી કેમ ફાસ્ટ હાલે.
બધા પાણી નાખશે સોળામાં, બધે રીંગણીમાં ને સોળામાં.
ખામણું ભરત વાર લાગશે કારણ કે મોટું ખામણું છે. હાલો સામેથી રીંગણા તોડ લઈએ આપણે.
ક્યાં રીંગણા તોડવા ને હવે? નાથી તો હું તોડતી આવી સાહેબ.
તોડી જ મૂકે
હા,
તો છે ને મિત્રો, હરીગો અમે આપણો પડી ગયો છે, એ આપણે હરખાઈ રિપેર કરવાનો છે ને બહુ મીઠો હરીગો છે, તો એનો હરીગો તોડવાનો છે આપણે અને એને વ્યવસ્થિત ખૂટો બનાવીને પાછો સોંપી દેવાનો છે.
હરીગો તોડો ને હરીગો.
તો પહેલાં હું પાઈ દઉં અહીં પાણી ને પછી બધું કામ કરું. હવે એવું છે બધું એમ.
તો હવે જો
નાખું ભરાઈ ગયું, મળી લઉં.
સાહેબ નાકું મળે છે, બહુ મોટો જબર સાહેબ પાવડો છે. હું સાહેબને તો નાકું મળતાય પણ આવડે છે.
હવે આપણું જાય બીજા દાડામાં પાણી. હા, એક હોય તો આપણે પાઇપ મૂકી છે આવડિયા.
તો હવે તો પાણી જાય છે અહીંયા.
અહીંયા લાવો, આ મોટર થોડું
તો સાહેબને તો આપણે કામે લગાડી દીધેલા હે. તો સાહેબ હું હરીગો કાપે હે, તો હાલો તમને બધાને દેખાડું. કા સાહેબ કેવું લાગે તમને?
આનંદ એકદમ. હાલો ફેમિલી બધાય
મજા નહીં આવતી? મજા નહીં આવતી બોલો સાહેબ.
હરીગો કાપવા તડકો લાગે પણ હાલે.
તો શું કહેવાય, વાવાઝોડું હતું ને એટલે અમારે હરીગો આખો તે મૂળમાંથી નથી વયો ગયો. તો આ તો હરીગવાન હિંગું છે, ખાવી તો કોમેન્ટમાં કહેજો. અમારે ઘેરે પગી જાજો હિંગુ ખાવા. કા સાહેબ લાટ હિંગુ છે. તો સાહેબ તો આવી રીતે હોરે છે ને, આમ બધા મારે વેતા જવાના ને અહીંયા નાખતા જવાના બધા. સાહેબને હોરતા સારું આવડે. તો સાહેબને બાવળે કપતે સારું આવડતું છે કા સાહેબ?
ખેડૂતનો છોકરો છું, આવડે તો ખરું જ ને.
ભાગી જના જાય પાછો. ઉપર લે કાપ નાખો સાહેબ, ઉપલી ઉપલી. આપણે બેહી રહી સાહેબ, ભલે કાપતા. સાહેબને વીડિયો ઉતરતો જાય. આ સાહેબ થાકી જવાના હે, પછી આપણે ભાઈ હાથ પર કસરાવશે એવું લાગે છે. કેમ છે?
એવું લાગે.
નહીં ઠાકો એમાં તો હરી તો હિંગુ તો જોવો તમે એકવાર, જાડી પાડી થઈ ગયેલી હે બધી મારી જેવી.
શીંગો એટલી કિંમતી છે ને આ હરીગવાની, તો વાત પૂછો.
તો સાહેબ તો હારો હિંગુ તોડતા જાય છે.
તો આપણે એટલી શીંગો તોડી લીધી ને આઠ બિહામાં કરી.
હા, જો બધી સાહેબે તોડ લીધેલી હે હિંગુ. ને ઓલી ઝૂંપડી અમારે વિઠ્ઠલ દાદા બેઠેલા હે એવું લાગે ના. જો
વિઠ્ઠલભાઈ બેઠા ના અમારે.
અમારે વિઠ્ઠલ દાદા પણ વાડીએ આવેલા હે. આજ લાઇટ વી ગઈ અમારા ગામમાં, તે વી એવા વાડીએ ને અમે પણ વાડીએ વી એવા. સાહેબ કે હાલ આપણે હરીગવો પડી ગયો હે તો હરીગવો કાપતા આવીને રીંગણા ઉતારતા આવી, તે બી વાડીએ વી આવ્યા કા સાહેબ? આ
તો ત્યાં સુધી વીડિયો જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં હો ભાઈ. તારે હરીગો હેઠો પડી ગયેલા હતા, તમે વીડિયો જોયું હશે. ને અત્યારે જો મેં એટલું કામ કરી નાખ્યું, બગીચો બધો પાઈ દીધો, ગાડી આપણી ધોવાઈ ગઈ છે ને હરીગો એટલો આપણે ઊભો કરી દીધો. આ એટલા આના ઝરડા કાઢ્યા છે, બે ત્રણ ઝરડા છે મોટા મોટા, એ સોપા એવા છે. ને આ ડૂસો છે હવે એ <clears throat> કાલમાં. તો હું તો હાવ થાકી ગયો અને તડીકો બહુ લાગી ગયો, નાવું જોઈએ હવે. તો મિત્રો કાજલ કંઈક કહે છે.
તો સાહેબે હરીગવો કાપી નાખ્યો અને હવે ભાગશું ઘેરે. અને આ વીડિયો અહીંયા પૂરો કરીએ. તો અમારા વિડીયોમાં પૂરો પૂરો જોઈજો અને ઠેઠ સુધી અમને સપોર્ટ કરતા રહેજો આવો નવો.
તો જો મિત્રો આપણે હરિગમથી એટલી શીંગું તોડી લીધી, બકાલું લઈ લીધું છે. તો છે ને મિત્રો આપણે વિડીયો અહીં પૂરો કરી દઈએ, મળીશું પાછા નવા vlog માં. તો જય માતાજી, જય બાપા સીતારામને, બાય બાય.